માહિતી સાથે જોડાયેલા રહેજો અને દરેક પલની update આપતા રહેજો. સમાચારમાં આગળ વધીશું. સાવરકુંડલાના જાબાળ ગામે વરસાદી પાણીના પૂરમાં બળદગાડા સાથે બે લોકો તણાઈ ગયા છે. સાવરકુંડલાના તાલુકાના જાબાળથી થોરાળી ગામે જવાના માર્ગ પર પડેલા વરસાદથી અચાનક પૂરનો પ્રવાહ વધતા બળદગાડું તણાયું હતું. વાડીએથી પરત ફરી રહેલા પિતા પુત્ર પાણીના પ્રવાહમાં તણાઈ ગયા છે. વયોવૃદ્ધ પિતા પાણીમાં ગરકાવ થયા, પુત્રનો આબાદ બચાવ થયો છે. આ સાથે આશરે પંચોતેર વર્ષીય લાલજીભાઈ બરવાડિયાનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. ચાલીસ વર્ષીય મુકેશ બરવાડિયાનો આબાદ બચાવ થયો છે. બચાવમાં બળદગાડું પાણીના પ્રવાહમાં ગરકાવ થઈ ગયું હતું અને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને આ સાથે મૃતકને પાણીના પ્રવાહમાં પણ બહાર કાઢીને પોસ્ટમોર્ટમ અર્થે સાવરકુંડલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે.
દાદા વાડીએથી આવતા હતા અને પાણી ડેમમાં અચાનક વધી જતા બળદગાડું અને લાલજીભાઈ હરજીભાઈ બરવાળિયા તેમ એ તણાના તેમાં તેનું ડેડ જાહેર સિવિલમાં કર્યું છે અને તેમના દીકરા મુકેશભાઈ એ સહી સલામત બહાર નીકળી ગયા છે. બળદ અને બળદને ડેડ થઈ છે.